ભાવનગરમાં ઈંગ્લીશ દારૂના જથ્થા સાથે મહિલાની ધરપકડ. એકત્રીસ ડિસેમ્બર નિમિત્તે દારૂની રેલમછેલ રોકવા પોલીસ સતર્ક. ભાવનગર પોલીસની સતર્કતાને કારણે શહેરમાં વધુ એક દારૂનો જથ્થો પકડી પાડવા સફળતા મળી હતી. શહેરમાં ક્રાઇમ બ્રાન્ચની પેટ્રોલિંગ દરમિયાન ખાનગી રાહે બાતમી મળેલ કે શહેરના આડોડિયાવાસ વિસ્તારમાં એક મહિલાના ઘરે દારૂનો જથ્થો ઉતર્યો છે. પોલીસે આ જગ્યા ઉપર રેડ કરતા ધનવંતરીબેન અજયભાઈ આડોડિયાના રહેણાંકના મકાનમાંથી ઇંગ્લિશ દારૂની બસો ચોપન બોટલ સાથે ધનવંતરીબેનની ધરપકડ કરી તેમના વિરુદ્ધ પ્રોહિબિશન સહિતની કલમ હેઠળ ગુનો દાખલ કર્યો હતો. રિપોર્ટર ફિરોજ મલેક, ભાવનગર.